અસ્સલામુ અલૈકુમ રહમતુલ્લાહિ વબરકાતુહ. ઔઝ બિલ્લાહિ મિનશ શૈતાન રજીમ. બિસ્મિલ્લાહિર રહેમાનિર રહીમ. અખિલ કચ્છ લોહાર વાઢા સમાજ જો हिकिड़ो ख़ासि मैसेज કે ભાઈ સમૂહ શાદી ॿ હજાર ને ચોવીહ में जेको અખિલ કચ્છ લોહાર વાઢા સમાજ જે નેજે હેઠળ જેકો તેરમી સમૂહ શાદી શાદી યોજે में આવી ભુજ મધ્યે, इन પુઠિયા સમૂહ શાદી કરણી કે इन પ્રોગ્રામ खे મુલતવી રખણું, इन મથે हिकिड़ो જદ્દોજહેદ અને મંથન હલંદો. त સમૂહ શાદી जा जेको सक्रिय સભ્ય આહિનિ इन में વધારે तर સભ્ય जो ई નિર્ણય આયો કે ભાઈ સમૂહ શાદી जो जेको કાર્ય आहे ई જ્યાં સુધી સમૂહ શાદી जो पंहिंजो કાર્ય आहे ત્યાં સુધી પાણ खे હંમેશા હંમેશા ચાલુ રખણું. त મિણી સક્રિય સદસ્ય જે જેકો અભિપ્રાય આયો ઇનखे માન ॾेई અને અॼु અમુક સમૂહ શાદી जा जेको સદસ્ય આહિનિ ई મળ્યાસીં ॾाॾा સદાયા સદરુદ્દીન રહેમતુલ્લાહ તાલા जी બારગાહ में आया आहियूं, दुआ कया आहियूं અને ઇન્શાઅલ્લાહ તાલા ઉલ અઝીમ અગિયારો पंज ॿ હજાર ને पंजी, અગિયારો पंज અગિયારો મે ॿ હજાર पंजी અને રવિવાર જો ઇન્શાઅલ્લાહ ચૌદમી સમૂહ શાદી ॾાॾા સદાયા સદરુદ્દીન રહેમતુલ્લાહ તાલા અલાહ जी બારગાહ में યોજે में અચીંદી, જંહિંજા ફોર્મ ભરે जा પહેલી ડિસેમ્બરથી કરે અને અઠ્યાવીસ ફેબ્રુઆરી સુધી કિન જગ્યા તે ફોર્મ ભરંદા, કિન રીતે યોજે में અચીંદી, इन जी આખી માહિતી જેકો સમૂહ શાદી जा પ્રવક્તા ઇસ્માઇલભાઈ ધાણેટી વાળા અને ॿिया पंहिंजा આદમભાઈ ભેરૈયા વાળા અને શૌકતભાઈ વગેરે જેકો જેકો સક્રિય સદસ્ય આહિનિ, हेॾा पंहिंजा સિદ્દીકભાઈ આમારા વાળા ई મળે કોમ खे ॾींदा. हिन સમૂહ શાદી में थोरो फेरफार ई आहे कि इंशाअल्लाह ताला उल अज़ीम हाणे जब तक ही સમૂહ શાદી મતલબ કાર્યરત आहे ત્યાં સુધી હિન સમૂહ શાદી જે નેજે હેઠળ જેકો સમૂહ શાદી आहे એ માત્ર ને માત્ર ॾાॾા સદાયા તે જ યોજે में અચીંદી. ખપે त ખપે એટલા વિયા મિલે એ કોઈ મેટર ન आहे, પણ અસીં હાણે સ્થળ જો ફેરફાર ન કરીબો. ઓલા કે इन जे સાથ સાથ અસાંજી સિદ્દીકભાઈ સાહેબ ॻाल्हि થઈ आहे કે ॾાॾા સદાય त ઇન્શાઅલ્લાહ તાલા ઉલ અઝીમ લેડીઝ અને જેન્ટ્સ ઇની में ॾोढ ॾो બાથરૂમ બનાવી વિझूं, એટલે हिकिड़ो કાયમી ધોરણે ટોયલેટ બાથરૂમ जी પણ સમસ્યા હલ થઈ વઞે, પાણી जी સમસ્યા હલ થઈ વઞે. પોઈ ઇન્શાઅલ્લાહ તાલા ઉલ અઝીમ અસીં હિતે કાયમી ધોરણે છાપરા પણ બનાવી વિझूं था, તાકે અॻિયાં પાણ खे મંડપ ડેકોરેશન જે પણ ખર્ચે में બચત થઈએ અને इन સમૂહ શાદી જે સાથ સાથ पंहिंजे ॾाॾા સદાયા जो जेको વિકાસ થઈ સઘે इन હેતુથી ॾાॾા સદાયા जी બારગાહ में સમૂહ શાદી યોજે में અચીંદી. त ઇન્શાઅલ્લાહ તાલા ઉલ અઝીમ ચૌદમી સમૂહ શાદી જેકો અખિલ કચ્છ લોહાર વાઢા સુન્ની મુસ્લિમ સમૂહ શાદી દ્વારા જેકો યોજે में અચીંદી, ई અગિયાર पंज ॿ હજાર ને पंजी રવિવાર जो ઇન્શાઅલ્લાહ એॾા ॾાॾા સદાય જે પ્રાંગણ में યોજે में અચીંદી. અને इन में અમુક ई નિયમ હૂંદા. પહેલે તો ખુસૂસી નિયમ ई હૂંદો કે જેકો પણ શરીયત જે ખિલાફ पंहिंजे ઘરે કોઈ પણ કાર્ય કરે जी इच्छा રખંદો હોય ઉहो हिन સમૂહ શાદી में फॉर्म न भरे. पंहिंजे घरे अगरि कंकोतरियूं छापाए जो इच्छुक हुए अने पंहिंजे घरे कोठ करे वरो हुए त ई बराए महिरबानी हिन समूह शादी में फॉर्म ज न भरे. कोला કે હેવર સમૂહ શાદી પહેલે વરે जी लिबरल नहीं रहे, हेवर थोड़ी कड़क रहंदी. અગર કોઈ પણ ધણી અસાંખે ઈ ખબર પઈ કે ભાઈ હુ पंहिंजे ઘરે નાચ ગાના ઢોલ તમાશા અથવા કોઠ કંહિં તો ઉનજો ફોર્મ રદ કરે में અચીંદો. કોલા કે અસાં સમૂહ શાદી જે સાથ સાથ શરીયત મુસ્તફા जी પાબંદી જે સાથ પાંખે સમૂહ શાદી કરણી आहे. અहिड़ी રીતે સમૂહ શાદી ન કરણી કે સિર્ફ દિખાવો. અને ઇન્શાઅલ્લાહ તાલા અઝીમ हिन फेरे સને માણુએ વટે પાંખે ચંદેલા પણ ન વેણો. કોઈ જે ઘરે હેવર ચંદો ગણેલા સમૂહ શાદી સમિતિ નહીં અચે. માત્ર पंजी थी पंजाह जेको वॾा डोनर आहिनि उन वटि संपर्क करे अने हिकिड़ो आखो नवे आયોજનબદ્ધ તરીકે से સમૂહ શાદી થીંદી. અને ઇન્શાઅલ્લાહ તાલા અઝીમ એ સમૂહ શાદી અલ્લાહ કરીંદો તો જ્યાં સુધી એ સમિતિ કાર્યરત आहे ત્યાં સુધી અहिड़ी દિલ में ઉમ્મીદ है કે ઇનકે ચાલુ રખો, ઇનકે સ્ટોપ ન કરિયો. બાકી અॻિયાं जा जेको પ્રોગ્રામ आहे ઇન્શાઅલ્લાહ ટૂંક સમય में આજે સામે ફોર્મ સમૂહ શાદી जी વિગત સ્થળ ई મળે ॾींदा. હાણે આઉં જરાક ઇસ્માઇલ ભાઈ ધાણેટી વાળા जी બારગાહ में મોતબાના ગુજારિશ કરિયાં તો કે ई ॿ શબ્દ ચए, इन जे પુઠિયાં સિદ્દીક ભાઈ આહિનિ, પોઈ पंहिंजा આદમ ભાઈ ભેરૈયા વાળા આહિનિ, પોઈ શૌકત ભાઈ, ई મળે पिन पिन जी થોડોક અભિપ્રાય ॾીए. अस्સલામ વાલેકુમ.
વાલેકુમ સલામ.